આજકાલ વાળ અને ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની છે, તો યુવાઓથી માંડીને સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે અમદાવાદમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નઈની Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શાખાની અમદાવાદના મેમનગર વિસ્તારમાં શરૂઆત થઈ છે. યોજાયેલ ગ્રાન્ડ ઓપનિંગ સેરેમનીમાં આમંત્રિત મહેમાનો ગ્રો હેર એન્ડ ગ્લો સ્કિનના ફાઉન્ડર સરન વેલજી, ફાઉન્ડર મેમ્બર રાજેશ ચંદનજી અને માસ્ટર ફ્રેન્ચાઇઝી ગુજરાતના સીએ ધ્રુવ મરડિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરતના નામાંકિત ચેસ્ટ ફિઝિશિયન અને એલર્જી સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સમીર ગામી અને અમદાવાદના પ્રખ્યાત ડોક્ટર ભાર્ગવ ભાલેડિયાએ અમદાવાદની ફ્રેન્ચાઇઝ લીધી હતી.
આ એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિનની નાઇન્ટી સિક્સ બ્રાન્ચનું ઓપનિંગ છે. સુરતમાં બે બ્રાન્ચ છેલ્લા બે થી ત્રણ મહિનાથી કાર્યરત છે અને અમદાવાદની આ પ્રથમ બ્રાન્ચ છે. આ બ્રાન્ચમાં હેર ટ્રાન્સપ્લાન્ટ, હેર રિમૂવલ, હેરની બધી જ ટ્રીટમેન્ટ અને સ્કિનની ટ્રીટમેન્ટ, એટલે કે ગ્લો સ્કિન મારવા માટે, સ્કિનના ડાઘ કાઢવા માટે, સ્કિનના વધારે પડતા હેર માટે, એટલે જે કોસ્મેટિક ક્લિનિક્સ જે આપણે મુંબઈ, અ, દિલ્હીમાં જ હોય છે કે જે મોટા મોટા ઉદ્યોગપતિઓ અને મોટા મોટા હીરો હિરોઈન માટે હોય છે, એ જ આપણે એક એફોર્ડેબલ વસ્તુથી અ, ગુજરાતમાં લોન્ચ કર્યું છે છેલ્લા બે મહિનાથી અને અમદાવાદનું આ પ્રથમ છે. અને અમારો પ્લાન છે કે અમદાવાદ અને બીજા ગુજરાતના બીજા વિસ્તારમાં શરણજી, રાજેશજી અને ધ્રુવની મદદથી અમે વધારે ને વધારે ગ્રો કરશું. આ બ્રાન્ચ આવતીકાલથી જ કાર્યરત થઈ જશે.
અને કેવા કેવા પ્રકારની રહે?
આ બ્રાન્ચમાં બે મેઇન પ્રોડક્ટ છે, હેર માટે અને સ્કિન માટે. હેર માટે હેર ટ્રાન્સપ્લાન્ટ, હેર પેચ, આપણે જે વિગ જે કહી છીએ, વિગ થોડા જ ભાગમાં હેર રિમૂવ થયા હોય તો થોડા જ ભાગ માટેની વિગ જેને પેચ કહેવાય છે. લેઝર હેર રિમૂવલ, એટલે કે વધારે પડતા વાળના રિમૂવલ માટેના લેઝર મશીન્સ, જે કોરિયાની વન કરીને કંપની છે એ જ અ, કંપનીના મશીન. તેમજ સ્કિન માટે સ્કિન ગ્લો, એટલે કે સ્કિનમાં જે ખીલ પછી ડાઘ હોય કે એકને હોય, નાની ઉંમરમાં એના ડાઘ રહી ગયા હોય, સ્કિનનો ટોન ચેન્જ કરવાનો હોય, એ બધા માટેની ટ્રીટમેન્ટ આ બધા જ સેન્ટરમાં થઈ રહી છે. આ સેન્ટરમાં બે થી ત્રણ અનુભવી કોસ્મેટોલોજી કરેલા ડોક્ટર્સ અવેલેબલ હોય છે, જેના દ્વારા સચોટ માર્ગદર્શન પહેલા અને માર્ગદર્શન પછી જરૂર જણાય તો ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.